તે રોજ પ્રદક્ષિણા કરતા આપણે ધ્યાન રાખવાનું કાંટો વાગી ના જાય પગમાં. તોય આપણે કાંટા જ આપે છે વર્ષોથી, પણ સંબંધ કોનો થયો? આપણે સંબંધથી બધાને પૂજીએ છીએ. આ લોકમાં એવું છે, ત્યાં ટોરન્ટો ગયા હતા, નાયગ્રા ફોલ્સ. નાયગ્રા ફોલ્સને ઉપરથી આમ 0.75 કિલોમીટરનો ગોળાકાર આખો ફોલ્સ ધોધ મારવાલો, આપણે આમ જોયા જ કરીએ, એમ થાય કે એકાદ બે દદુડા સારંગપુરમાં આવી જાય ને તો કામ થઈ જાય, એટલું આપણને આમ થઈ જાય. તેને જોવા ગયા હતા, ઉપર એક ઊંચું ટાવર હતું. એ ટાવરની અંદર અંદર પ્રવેશ કર્યો તો બધી કાચના ઓલા બધા શોકેસ, એમાં શું હતું શોકેસમાં? એલ્વિસ પ્રેસ્લીનો જોડા. એલ્વિસ પ્રેસ્લી બહુ મોટો ગાયક થઈ ગયો, આ માઇકલ જેક્સન પહેલા ત્યાં એનું પ્રસિદ્ધિ હતી, તો એના જોડા. એટલે આમાં ક્યાં એલ્વિસ પ્રેસ્લી કઈ ગાયની કીર્તન ગાયું હોય કે એને વાજાપેટી વગાડી હોય, એટલે કે હાર્મોનિયમ વગાડી હોય કે જે કઈ વાયોલિન વગાડ્યું એ કંઈક હોય તોય ઠીક છે. આ તો જોડા તે ઠેઠ નાયગ્રામાં હાઈટ ઉપર મૂક્યા જોડા. લે, સંબંધનો મહિમા. એલ્વિસ પ્રેસ્લીના જોડા ક્યાંથી એમ? તો આ બધા હરિભક્તો સંતો એની અંદર પ્રકૃતિ હોય, આપણા કુટુંબના સભ્યોને પણ પ્રકૃતિ હોય, પણ સ્વામી કે છે એના અંદર મુક્તનો ભાવ લાવો. એને સંબંધ થયો છે ને, નહીંતર આ સંબંધ ના થાય. એટલે સ્વામી કેવું લખે છે કે એવી સમજણ આપો કે એકબીજાને મુક્ત સમજે. પછી સ્વામી કાઉન્સમાં લખે છે ખરું જોતા તો મુક્તો છે. અને હવે શું કરીએ? તો ઘરમાં એકબીજાનો મહિમા સમજે. એકબીજાનો મહિમા જો ઘરમાં બધાને મુક્ત મનાઈ જાય ને, ખાલી કલ્પના કરીએ ને તોય આનંદ થાય. એક મુક્ત રાંધતા હોય, એક મુક્ત બાથરૂમમાં અંદર ગયા હોય ને બીજા મુક્ત રાહ જોતા હોય કે આ ક્યારે નીકળે તો હું જઉં, અને એક મુક્ત આવી રીતે રાહ જોતા હોય કે આ ક્યારે બનાવે ખાવાનું તો હું ખાવા બેસું. આખું ઘરનું વાતાવરણ કેટલું દિવ્ય થઈ જાય. બધા જ મુક્તો છે. ખાલી કલ્પના કરીએ આ કયા લેવલ પર mahant swami મહારાજ આપણને લઈ જવા માંગે છે. આ ખોટી વાતો કરીને આપણને ચડાવવાની વાત નથી, પણ ભગવાનને ભક્તનો સંબંધ થઈ ગયો એ અક્ષરધામને જરૂર પામે છે, જરૂર પામે છે. સામાન્ય સંબંધ થયો હોય તોય. ત્યાં ઓલો અલિયાસ નામનો ગઢડામાં પોલીસ ગાયકવાડ સરકારનો પથરો નાખેલો ગઢડાના પાયામાં, ખાલી પથરો, અને મહારાજે એને અંતકાળે દર્શન દીધા. હરિચરિત્ર ચિંતામણીમાં આવે છે કે એને પૂછ્યું અલિયાસને, અલિયાસે મહારાજને પૂછ્યું કે સ્વામિનારાયણ તમે ક્યાંથી? કારણ કે મેં તો તમારું કાંઈ ભજન કર્યું નથી, સત્સંગી નથી, કાંઈ નથી. મહારાજે ઓલો પથરો દેખાડ્યો.
કે તમે આટલી સેવા કરી હતી ને, હાલો અક્ષરધામમાં લઈ જઈશ. તો આપણા કુટુંબના બધા સભ્યો નહીં જાય અક્ષરધામમાં? અક્ષરધામમાં મુક્ત તરીકે નથી આપણી હારે બેસવાના? તો અત્યારથી મુક્ત સમાજમાં વાંધો શું છે આપણને? તો સ્વામી કે છે એને મુક્ત સમજે. અને મુક્ત સમજે એટલે શું થાય? એકબીજાને પગે લાગવાની ઈચ્છા રહ્યા કરે, ઘરમાં એકબીજાના દાસ બનીને રહે. સ્વામી કે છે મા બાપને સંતાનોને પગે લાગવાની ઈચ્છા થાય, શું વાત કરાય? સંતાનો મા બાપને પગે લાગે, જે મહંત સ્વામી મહારાજે કરી બતાવ્યું. પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દીની વાત આપણે ગઈકાલે કરી હતી. બધા જ હરિભક્તો બધા આવ્યા, બધાની ચરણરજ સ્વામી માથે લીધી. પૂજ્ય આત્મતૃપ્ત સ્વામીએ પૂછ્યું કે સ્વામી, સ્વયંસેવક તો 80,000 જ હતા, હરિભક્તો રોજના એવરેજ 25,000 આવતા હતા, પણ આપણો ચાલુ દિવસમાં લાખથી 1.25 લાખ આવતા હતા અને શનિ અને રવિવારમાં 4-4 લાખ માણસો આવતા હતા નગરમાં. તો બીજા બધા તો બહારના જ હતા, યાત્રિકો હતા. એ તો ઘણા તો જિજ્ઞાસાથી આવ્યા હોય, ઘણા દાન ઓલા ફનફેરમાં જાય, એમ આનંદ પ્રમોદ મેળવવા આવ્યા હોય. તો તમે એ બધાની ચરણરજ કેમ માથે લેવાનો સંકલ્પ કર્યો? તો મહંત સ્વામી મહારાજ શું કહ્યું કે જે કોઈ નગરમાં આવ્યા એમણે પ્રમુખ સ્વામી મહારાજના દર્શન કર્યા કે નહીં? કે બાપા એના કર્યા. સ્વામી કે પ્રમુખ સ્વામી મહારાજના દર્શન કર્યા હોય કોઈ પણ વ્યક્તિએ, તો એની ચરણની રજ મારે માથે ચડાવવી એ મારી ફરજ છે. આ આપણા ગુરુ છે, એના આપણે શિષ્ય છીએ. જેના નિરમાની ભગવાન એના જનને કેમ જોઈએ માન. નિર્માની ભગવાન છે. તો દરેકનો ઘરમાં જો મહિમા સમજાય, કદાચ મુક્તો સીધું સમજવું આપણી બુદ્ધિને અઘરું પડે, તો પેલા ગુણ ગ્રહણ, ગુણનો વિચાર કર્યા કરો, ગુણને અંતરમાં ધારીએ અને ગુણ ગ્રહણ કર્યા કરીએ. આજે અમે ત્યાં ગયા હતા સ્મૃતિ મંદિરે દર્શન કરવા. મહંત સ્વામી મહારાજનું વાક્ય ત્યાં દિવાલ પર લખેલું છે કે જો તમારે શાંતિ જોઈતી હોય તો બધાનો ગુણ લેજો, અને અશાંતિ જોઈતી હોય, હું એક્ઝેક્ટ શબ્દ નથી બોલતો, ભાવાત્મક બોલું છું, અશાંતિ જોઈતી હોય તો બધાનો અવગુણ લેજો. આ ઘરમાં અવગુણનો વિચાર, અવગુણને ધારી રાખવાનો, અવગુણ પ્રમાણે એને પ્રતિભાવ આપવાનો, અવગુણ પ્રમાણે એની સાથે સંબંધ રાખવાનો, એટલે પ્રશ્નનો ઉકેલ જ ના આવે. પણ મહારાજ અને સ્વામીના ભક્ત છે, ગમે એવા હોય તો મારે દાસ બની, જો મારા ગુરુ દાસ બને છે તો મારે દાસ બનીને રહેવાનું, એવો જો ભાવ પ્રગટે તો માણસાઈ. આવો મહિમા સમજીને મહારાજ કે છે કે એની વાત સાંભળે.
આ મહિમા સમજીને વાત સાંભળવાની છે. આ તો છોકરા આવે ને પપ્પા વાત કરવી છે, તો પપ્પા છે ને છાપા વાંચ્યા કરતા હોય, કાં તો મોબાઈલ, હવે તો મોબાઈલ આવી ગયા ને મારા વાલા મોબાઈલ જ જોયા કરતા હોય. પપ્પા મારે વાત કરી, તું બોલ બોલ, મને બધું એક સાથે હું 5-10 ક્રિયા કરી શકું છું. એ તો સત્તા વધારની છે. એને એની ઉપર ધ્યાન જ ના આપે. ધ્યાન આપે તો પસંદગીપૂર્વકનું જ સાંભળે, પોતાને જે સાંભળવું એ જ સાંભળે. ઓલા મિયા બીમાર પડ્યા, બધા મળવા આવે કે મિયાજી જોજો આ ના ખાતા નહીતર વધારે બીમાર પડશો. બીજા આવે કે જો આ દવા લેજો બરાબર, લીમડાનો રસ પીજો નહીતર વધારે બીમારી થશે. મિયા તો બધાનું સાંભળ્યા જ કરે. એમાં એના ફૈબા આવ્યા કે બહુ બીમાર પડી ગયા, તમારું શરીર બહુ લેવાઈ ગયું છે, શીરો ખાઓ. મિયા તરત ઊભા થઈ ગયા, ફૂફી કા સુનો, ફૂફી કા સુનો. કે આ ફૈબા જે કે છે ને એ સાંભળો, જે પોતાને ગમતું હોય ને એમાં પુષ્ટિ, બીજામાં પુષ્ટિ ના આપીએ, એને સાંભળતા નથી. પણ મહારાજ કે છે એમ જો મહિમા સમજી એમાં રસ લઈને આપણે ખાલી વચનામૃત વાંચીએ ને તો પણ ખબર પડે. મહારાજની આ તો આધ્યાત્મિક વાતો તો અલૌકિક વાતો છે, એ તો જુદી જ છે. આપણે તો ખાલી લૌકિક રીતે વિચાર કરીએ છીએ. પ્રથમનું 51મું વચનામૃત, પૂર્ણાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો કે મહારાજ, ભગવાન અને સંત અમાયિક છે, માયાથી પર છે. આપણા ઇન્દ્રિય આંખ કે જે કંઈ છે એ બધા માયિક છે, તો માયિક આંખથી અમાયિક ભગવાનને સંતના દર્શન કેવી રીતે થાય? આ પ્રશ્ન. મહારાજે કહ્યું કે એટલે તમે એમ કહેવા માંગો છો કે અમાયિક આંખથી ભગવાનને સંત દર્શન થાય છે, એટલે ભગવાન ને સંત પણ માયિક હોવા જોઈએ. તો પરમહંસોએ કહ્યું, મહારાજ તમે અમારો પ્રશ્ન પુષ્ટ કરીને આપ્યો, અમે એમ જ પૂછવા માંગીએ છીએ. જો આ રસ લે, આ તો ઉડજુડ આમ તેમ સાંભળે ના સાંભળે ને નિર્ણય આપી દે. ઓલા યોગીમાની બોધકથામાં છે ને, ઓલા રાજાને ઓલી એક ડોશીમાં પ્રત્યે હેત ભાવ, ડોશીમાં રાજાને ફરિયાદ કરવા ગયા કે મારા કુવામાં કૂતરું ગરી ગયું છે. રાજા કે તોપે દો, તો તોપ મૂકી અને કૂતરું કાઢવા માટે તોપનો ગોળો છોડ્યો તો આખો કૂવો ઉડી ગયો, બધું જતું રહ્યું. બધું અડધું સાંભળીને કામ કરે તો આ રસ લઈને. સારંગપુરનું બીજું વચનામૃત, મહારાજને પૂછ્યું, મહારાજ ભગવાન કયા ગુણે રાજી થાય? મહારાજે કહ્યું કે તમે ખાલી ભગવાન ભક્ત પર રાજી થાય એવી રીતે ઈચ્છો છો કે ભક્ત ભગવાન પર પણ રાજી થાય એમ કહો છો? કે મારે બે ઈચ્છીશ.
એક એક વાતમાં રસ લેવાનો. એક એક વાત આપણે પ્રમુખ સ્વામી મહારાજના દર્શન કર્યા, સ્વામી બાપા જ્યારે જ્યારે સાંભળે ને ત્યારે ત્યારે બાપા છે ને, આપણે વ્યક્તિગત દર્શન ચાલતા હોય, કેટલો કોલાહોલ ચાલતો હોય, એની વચ્ચે સ્વામી બાપા આમ કાન દઈને આમ નીચા નમીને સાંભળે અને દરેકને સાંભળવાની રુચિ. એક વખત અટલાદરા સ્વામી બાપા આવેલા અને અટલાદરા અમે મળવા ગયા હતા અને બીજા બે મંદિરના સંતો આવી ગયા અને એક જ રાત સ્વામી અટલાદરા રોકાવાના હતા. જમી રહ્યા સ્વામી, જમી રહ્યા પછી બધા હરિભક્તો મળવા આવ્યા. તે હરિભક્તો એક સાથે, કારણ કે એ બધા રાહ જોતા હતા કે એક રાત છે તો આપણો ચાન્સ લાગી જાય. એ બધા એક અહીંથી એક અહીંથી અહીંથી આમ 4-5 જણા બધા એવી રીતે ટોળા બંધાવા માંડ્યા. એટલે સ્વામી બાપાએ પુણ્ય પ્રકોપ પ્રગટ કર્યો કે ભાઈ બધાને લાઈનમાં લાવો ને એમ કહો જેને ઉતાવળ હોય ને આવતીકાલે આવે. તો હવે બધાને પછી સંતોએ લાઈનમાં ગોઠવી દીધા, બધું લાઈનમાં બધું પતી ગયું, બધાને સાંભળી લીધા. પછી અમારા જેવા આવ્યા તો એની હારે ખાનગી કરી લીધી. 11 વાગે બાપા આરામમાં પધારતા. બાપા અરે ગમત સંતો કરતા હતા કે આપે એવું કહ્યું કે જેને ઉતાવળ હોય આવતીકાલે આવે, પણ ઉતાવળ છે એટલે જ ગીર્દી કરે છે. પણ સ્વામી કે આપણે શું કરીએ, એક અહીંથી બોલે, એક અહીંથી બોલે, એક અહીંથી બોલે, એક અહીંથી બોલે, કાંઈ આપણને સંભળાય નહીં કે એને પ્રશ્ન શું છે. પછી સ્વામી કે આપણે હા હા કરીને આશીર્વાદ આપી દઈએ. તો સંતોએ પ્રશ્ન પૂછ્યો કે તમે સાંભળ્યું નથી ને ખાલી હા હા કરીને આશીર્વાદ આપ્યા હોય એ આશીર્વાદ ફળે કે ના ફળે? સ્વામી કે સામેવાળાની શ્રદ્ધા હોય ને એટલે ફળે કે છે. પણ કહેવાનું શું કે એક એકને સાંભળવાની રુચિ, એક એક પત્ર, એક પત્ર એવો આવે. આવો તો કેટલા પ્રસંગો બની ગયા. પત્ર પ્રમુખ સ્વામી મહારાજ પર આવ્યો, ખબર જ ના પડે સ્વામી 5 થી 10 મિનિટ કાઢી સ્વામી પત્ર બાજુ મૂકી દીધો. બીજા 30-40 પત્ર હતા, સ્વામી બધા વાંચી લીધા. હવે ઊભા થવાનો સમય થઈ ગયો. ફરી સ્વામી ઓલો પત્ર લીધો, ફરી 5 મિનિટ કાઢી. પછી સ્વામીએ ધર્મચરણ સ્વામીને કહ્યું કે એક કામ કરો, આપણને આ શું કહેવા માગે છે ને સમજાતું નથી, એટલે આમને ફોન કરો અને ફોન કરીને એમને કહો કે તમે ફરીવાર એવી રીતે લખીને મોકલો કે તમારો પ્રશ્ન અમને સમજાય. જો આ રસ લઈને સામેવાળામાં રસ લઈને આવી રીતે સાંભળવું ને એને મોડર્ન સાયકોલોજી કે છે કે એને માનસિક હવા આપી, માનસિક હવા આપી. એનું નામ ભગવાન મહારાજ કે છે આપણને કે માણસાઈ. મહિમા સમજીને એની વાતે કરીને ચાકરી કરે, એની ચિત્તે કરીને ચાકરી કરે, એના મનને પ્રસન્ન કરે, એનો મહિમા સમજી, એનો મહિમા સમજીને એ જે રીતે રાજી થતા હોય ને એવો પ્રયત્ન કરવો પડે કે કઈ રીતે રાજી થાય છે ખ્યાલ રાખવો પડે. રીડર ડાયજેસ્ટ ઓલું સામયિક આવે છે માસિક, એમાં બહુ વર્ષો પહેલા લેખ આવેલો. એમાં લેખમાં પૂછ્યું હતું કે તમારી પત્નીને કયો રંગ ગમે છે કહો.
કેમ આવું પૂછ્યું? રંગ ગમે છે પતિને ખબર જ ના હોય, સાડીઓના ઢગલા કરે, ઓલાને કાંઈ રાજી ના થાય. એને ચિત્તે કરીને પ્રસન્ન કરવા હોય તો એનો મહિમા સમજીને એને શું શું જુએ છે એનું ધ્યાન રાખવું પડે. અમેરિકામાં આપણા એક હરિભગતને કારની વ્યવસ્થા નહોતી, કાર ખરીદી, ગમે તેમ કરીને બધા પૈસા ભેગા કરી કાર ખરીદીને ઘરમાં બધા ઉદાસ થઈ ગયા. એટલે તમે બધા કહેતા હતા એટલે તો કાર લીધી, પણ કે રંગ બોગસ લાવ્યા. આટલું ઝીણું ઝીણું બધું ધ્યાન હોય છે, એ ધ્યાન રાખવું પડે. પ્રમુખ સ્વામી એક હરિભગત આપણા હતા અમેરિકામાં, એના છોકરાએ કહ્યું કે મારી સાથેના બધા વિદ્યાર્થીઓ ડિઝનીલેન્ડમાં ગયા હોય, બીજે ક્યાંક ગયા હોય, એની બધી વાતો કરે છે, હું કાંઈ કરી નથી શકતો, તે મને ડિઝનીલેન્ડમાં લઈ જાઓ ને. એના બાપા શું કે, વચનામૃત વગર બીજામાં માલ માને એના મોહ કહેવાય. અલ્યા ભાઈ સાહેબ, આ છોકરાને ઉપદેશ આપવાનો નથી, આ પ્રમુખ સ્વામી મહારાજને મહંત સ્વામી મહારાજે આનું આયોજન કરે છે. અમે 80માં સ્વામી સાથે પરદેશ પ્રવાસમાં હતા. પ્રમુખ સ્વામી મહારાજ ન્યુયોર્કથી અમે બેઠા, રસ્તામાં એક જગ્યાએ જમ્યા, ઓલું ત્યાં તો બધા બગીચા જેવા ગાર્ડન આવે છે, ત્યાં જમ્યા ખુલ્લામાં. સ્વામી આરામે ના કર્યો, સીધા આગળ વધ્યા અને લગભગ 5 વાગે નાયગ્રા ફોલ્સ પર પહોંચ્યા અને પછી આગળ ટોરોન્ટો જવાનું હતું. નાયગ્રા ફોલ્સ પર પહોંચ્યા એટલે અમને એમ કે બાપાને ફોલ્સ જોવાનો બાકી હશે એટલે બાપા આપણી હારે આવે છે. જેવા પ્રમુખ સ્વામી ગાડીમાંથી ઉતર્યા ને સ્વામીએ કહ્યું કે જો હું આની પહેલા એક વખત અહીંયા આવી ગયો છું, મેં ફોલ્સ જોયો છે, એટલે તમે બધા એક ઝાડની જગ્યાએ ઝાડ નીચે સ્વામી ગયા, સ્વામી કે તમે બધા ફોલ્સ જોયા હો, જેટલો સમય લેવો એટલો લેજો, હું અહીંયા બેઠા બેઠા હરિભક્તોને કથા વાર્તા કર્યા કરીશ. અડધી કલાક અમે ફર્યા, અડધી કલાક સુધી પ્રમુખ સ્વામી મારા ઝાડ નીચે બેસીને કથા વાર્તા કરી, ફોલ્સ સામે ગયા જ નહીં કે એમને ઈચ્છા જ નહોતી ફોલ્સની. પણ આ લોકો બધાને ગમે છે ને તો મારે આ ચિત્ત પ્રસન્ન. ઓલા એક ભાઈ સર્કસમાં ત્રીજી વાર ટિકિટ લેવા ગયા, ટિકિટ આપનારે કહ્યું કે તમને સર્કસ બહુ ગમે છે, ત્રીજી વાર આવ્યા. એ કે મને નથી ગમતું, મારા પૌત્રને બહુ ગમે છે એટલે હું આ ત્રીજી વાર ટિકિટ એની સાથે જવા માટે લઈને લેવા આવ્યો છું. એટલે કે એને ચિત્તે કરીને એ જે રીતે રાજી થાય એવી રીતે એનો પ્રયત્ન કરે તો માણસાઈ કહેવાય. હવે આ બધી વાતો સ્વામીએ કરી કે એકબીજાને સમજવાની કોશિશ કરે, મોટું મન રાખે. આ બધી વાતો કેવી છે કે ઓલું આપણે કહ્યું કાનથી શબ્દનો ભાવ સાંભળવો, આંખથી વર્તન સાંભળવું, હૃદયથી લાગણી સાંભળવી. આ બધી વાતો સાંભળીએ છીએ અને હું કરું છું તોય હું ભૂલી જાઉં છું. મારું વાલું આ દ્રઢ થવું બહુ અઘરું છે, કારણ કે આ બધી વાતો કેવી છે, આપણા અહમ તોડવાની વાતો છે, એટલે અંદર ઘૂસતી નથી. એટલા માટે પ્રમુખ સ્વામી મહારાજે આપણને ઉપાય એક બતાવ્યો કે ઘર સભા કરો.
આપણે બીજું કંઈ કદાચ નહીં આવડે ને નહીં કરી શકીએ ને, પણ એક ઘર સભા કરશું ને તોય ઘણો ફેર પડશે. ઘર સભા કેટલું મોટું કામ કરે છે. આપણા એક લલિતભાઈ નામના હરિભગત, ભામોદરા ગામના, 85 વખતના પ્રકાશમાં લેખ આવેલો, ભામોદરા ગામના લલિતભાઈ. હવે લલિતભાઈએ સંતોને આવીને વાત કરી કે મારા ઘરમાં મને જવાની ઈચ્છા જ થતી નથી. તો સંતોએ કહ્યું કેમ એવું? કે ઝઘડા એટલા થાય છે ને કે કેટલા માણસો ઘરમાં? કે ઘરમાં ત્રણ જ માણસો, ત્રણમાં ઝઘડા કે ઝઘડામાં હું તો બહાર જ છું, બેના જ ઝઘડા થાય છે, મારી પત્ની ને મારી બાના. તો કે તમે સમજાવતા નથી? તો મેં બાને સમજાવ્યા. બાને મેં કહ્યું કે બા, એમના ઘરનું વાતાવરણ જુદું હોય, એમના ઘરનું આખું આયોજન જુદું હોય, બધું જુદું હોય, અને આપણા ઘરનું બધું વાતાવરણ જુદું હોય, નવા નવા છે, તો પછી તમારે બહુ એમની પાછળ કટકટ ના કરવી, સૂચનો ના આપ્યા કરવા, તમારે થોડું છોડી દેવું, let go કરો. તો મારી બા કહે છે કે લે, તું તો વહુ ગેલો થઈ ગયો. એટલે કે મેં પત્નીને સમજાવ્યા કે એમના ઘરની અંદર કે આપણા બા છે એની ઉંમર થઈ ગઈ છે, હવે પાકા ગળે કઈ કાંઠા ચડે નહીં, આ ઉંમરે સ્વભાવ સુધરે નહીં, એટલે એ તમે છે ને એ બધું મનમાં ના લાવો અને તમે થોડું ઘણું સહન કરી લો. તો મારી પત્નીએ મને કહ્યું કે મને આવી ખબર નહીં કે તમે માવડિયા હશો, નહીં તો હું વિચાર કરત. એ કે સ્વામી વગર દાબેલી એ દાબેલી છું, વગર દાબેલી હું દાબેલી થઈ ગયો છું. સંતોએ કહ્યું કે ઘર સભા શરૂ કરો. ઘર સભા શું છે? જે પ્રમુખ સ્વામી મહારાજ કહે છે, બીજા એના શબ્દોનો ઉપયોગ કરીને પોતાની રીતે પ્રવર્તાવે છે એ વાત જુદી છે, પણ પ્રમુખ સ્વામી મહારાજ જે કહે છે ઘર સભા, એ ઘર સભા શું છે? કે ઘરના બધા સભ્યો ભેગા થાય, 2-3 મિનિટ ધૂન કરે અને પછી કોઈ પણ ધાર્મિક ગ્રંથ એનું વાંચન કરો. તમે ભગવાન રામચંદ્રજીના અનુયાયી હો તો રામાયણ વાંચો, તમે ભગવાન કૃષ્ણના અનુયાયી હો તો તમે ભાગવત વાંચો, ધાર્મિક ગ્રંથ વાંચો. મહારાજના અનુયાયી આપણે પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજના અનુયાયી છે તો જીવન ચરિત્રો વંચાય એવું ગમે તે ધાર્મિક ગ્રંથ વાંચો. 15 થી 20 મિનિટ થોડી ઘણી વાતચીત પૂરી થઈ ગઈ ઘર સભા. આ લલિતભાઈ આ ઘર સભા શરૂ કરવાનું ઘરમાં આવીને વાત કરી એટલે તરત બીજા તો કોઈ આયોજક હતા જ નહીં, પોતે જ ધૂન ગાવા માંડ્યા. એટલે એની બા આવીને સભામાં બેસી ગયા. એની પત્નીએ જોયું કે ઓલી બેઠી છે, આપણે નથી જવું. તે ના ગયા. બીજે દાડે એની પત્ની આયોજન એવું કર્યું, વાસણ બાસણ ઉટકવાનું કામ એ પોસ્ટપોન કરી નાખ્યું, પછી કરીશું. અને એ આવીને બેસી ગયા વહેલા સભામાં. એની બાએ જોયું કે આ બેઠી છે, આપણે નથી જવું. ઘરમાં 3 જ સભ્યો, ઘર સભા 2 માણસથી જ થાય, પણ આપણને છે ને એ પહેલું તો શ્રદ્ધા હોવી જોઈએ. શ્રીમદ ભાગવતના મહાત્મ્યમાં આખ્યાન આવે છે કે ધુંધુકારી ભૂત હતો, ભૂતમાંથી એ સીધો વૈકુંઠનો પાર્ષદ થઈ ગયો. તો કારણ શું? તો વૈકુંઠના પાર્ષદોએ પહેલું લક્ષણ ગણાવ્યું, વિશ્વાસો ગુરુ વાક્યેષુ. ગુરુના વચનમાં વિશ્વાસ હોવો જોઈએ કે કયું છે એટલે કરવાનું એટલે કરવાનું, એમાં પછી બુદ્ધિ નહીં નાખવાની. તો લલિતભાઈએ શ્રદ્ધા રાખી, ગુરુના વચનમાં શ્રદ્ધા રાખવી પડે. પ્રમુખ સ્વામી મહારાજે પણ કહ્યું છે કે શ્રદ્ધા રાખવી પડે. આ સ્વભાવ બદલવાની વાત છે, નાની વાત નથી. તો 5 દિવસ, 15 દિવસ, 25 દિવસ, 30 દિવસ ઘરમાં 2 જ સભ્યો સભામાં, 2, કાં તો પત્ની 2, કાં તો બા 2. 40 દિવસ, 50 દિવસ, 60 દિવસ 2 જ સભ્યો બેસે. તોય ઘર સભા મૂકી નહીં કે નથી થતું આમાંથી કાંઈ. 90 દિવસે 3 મહિને એવું કામ થયું, બે બેઠા અને પછી ઘરમાં વાતો ચીતો બેયને થવા માંડી. એમાં સત્સંગ શિક્ષણ પરીક્ષા આવી, તેના પત્નીને સત્સંગ નહીં એટલે સત્સંગનું જ્ઞાન લેવા માટે બા પાસે જવું પડે. બાને પૂર્વાપર સંબંધો, જોડકા જોડો, આવું બધું નવું કંઈ આવડે નહીં, એ તો જૂના જમાનામાં ભણેલા, એટલે બાને ઓલા પાસે શીખવું પડે. એવો સંપ થઈ ગયો કે લલિતભાઈએ લખ્યું કે હું વરસ કે 2 વરસ બહાર જતો રહું ને તો એ મારા ઘરમાંથી ઊંચા સાબે એક શબ્દ બોલાશે નહીં. આ ઘર સભા. કનોજી ઠાકર, આપણે ત્યાં મુંબઈની અંદર સભામાં જોયેલું, પ્રમુખ સ્વામી મહારાજની જન્મ જયંતિ, આ બધા પ્રસંગો અજમાવેલા છે. આ કોઈ કલ્પના નથી, વાસ્તવિકતા છે. પ્રમુખ સ્વામી મહારાજે જે આ આંદોલન કર્યું એનાથી હજારો ઘરમાં જે ફેર પડ્યો છે, આ એના બનેલા પ્રસંગો છે. 2008નું જૂન મહિનાનું પ્રકાશ અને 2018નું મે મહિના અને જૂન મહિનાનું પ્રકાશ, ઘર સભાના કેટલા પ્રસંગો આપ્યા છે ને એ તો ખાલી થોડાક જ. આવા તો અનેક પ્રસંગો ઘર સભાના છે. એમાંથી કનોજી ઠાકોરની વાત આપણે કરતા હતા. ડીવાય પાટીલ સ્ટેડિયમમાં પ્રમુખ સ્વામી મહારાજનો જન્મજયંતિ મહોત્સવ આપણે ઉજવ્યો અને ત્યાં 50,000 માણસોની સામે એણે વાત કરી હતી કે મારા ઘરમાં કેટલા પ્રશ્નો હતા, ઝઘડા ને ઝઘડા જ. રાતના 2 વાગે કનુજી ઠાકોર એના સસરાને ફોન કરે, તમારી દીકરીને લઈ જાઓ મારા ઘરમાંથી.
2 વાગે એક તો કોકનો ફોન આવે ને તોય આપણને ગભરામણ થઈ જાય છે કે મારું વાલું હું હશે આટલું બધું. અને એમાં વળી આવા સમાચાર આવે, એ દીકરીના બાપની ઊંઘ કેવી હરામ થઈ જાય. આટલા પ્રશ્નો નક્કી થઈ ગયું હતું કે છૂટાછેડા જ લઈ લેવા. એમાં કનુજી ઠાકોરને સત્સંગ થયો. સત્સંગ થયો, રવિ સભામાં આવતા થયા. એમાંથી એમણે જાણ્યું કે આ ઘર સભા ઉપાય છે કુટુંબમાં એકતા લાવવામાં. ઘર સભા ચાલુ કરી. પ્રકાશમાં લખે છે કનુજી ઠાકોર, મારો સ્વભાવ બહુ જિદ્દી હતો, ધીમે ધીમે શાંત થવા માંડ્યો અને એને લીધે અમારા ઘરમાં એકતા થવા માંડી. આજે અમારા ઘરનું વાતાવરણ મંદિર જેટલું શાંતિમય થઈ ગયું છે. જ્યાં રાવણ રાજ્ય સ્થપાયું હતું ને ત્યાં રામ રાજ્ય થયું. આ ઘર સભા. આવા તો કેટલાય પ્રસંગો. નરેન્દ્રભાઈ સોની વિસનગરના, કે ઘરમાં બધા સમૂહમાં રહે પણ કોઈની અંદર અંદર મનમેળ નહીં. બે દીકરાઓ, સાસુ વહુ, અરે બે સાસુ સસરા બધા ભેગા. હવે ઘરમાં મનમેળ, એમાં દેરાણી જેઠાણી તો અબોલા. હવે સમૂહ કુટુંબ હોય ને એમાં વારા પાડવામાં આવે છે. જે તમારા જેવા બધી વાતો કરી છે એ કરું છું. એમાં વારા પાડવામાં આવે કે ભાઈ એક મહિનો આમણે રસોઈ કરવાની, એ વખત સુધી એ ટાઈમે બીજા એક મહિનો વાસણ ઉટકવા કે હું કપડાં ધોવા કે સાફ સુફી એ કરવાની, એક મહિનો આમણે આ કરવાનું, તો એક મહિનો આ. હવે દેરાણીનો વારો વાસણ ઉટકવામાંથી રસોઈમાં આવ્યો હોય, એની પહેલા જેઠાણીએ કામ કર્યું હોય, એટલે વાસણ રોજ પોતે રસોઈ કરતા વસ્તુ આમથી આમ મુકાઈ ગઈ હોય, હવે મંગાવવી પડે, ક્યાં મૂકી છે પૂછવું પડે. બોલ્યા તો વ્યવહાર નહોતો, તો શું કરે? ટાબરિયાને બોલાવે, જાતો તારી કાકીને પૂછને કે તેલ ક્યાં મૂક્યું છે. તે ઓલી કાકી વળી ફરી પૂછાવડાવે કે તારી માને પૂછને કે ઓલો ધોકો ક્યાં મૂક્યો છે. આવી રીતે ઘરનો વ્યવહાર ચાલે. એ ઘરમાં ઘર સભા શરૂ થઈ અને ધીમે ધીમે સંબંધ થતો ગયો, બધા ભેગા બેસતા ગયા. અને નરેન્દ્રભાઈ લખે છે કે અમારા ઘરની અંદર અત્યારના દેરાણી જેઠાણી બેના સંબંધો બે બહેનો જેવા થઈ ગયા છે.